આજરોજ મેઘરજ તાલુકાના સર્વાંગી વિકાસ માટે રૂપિયા 15.39 કરોડના ખર્ચે તૈયાર થનાર અનેક માર્ગો, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તથા શાળા વિકાસના કાર્યોનું ખાતમુહૂર્ત ભિલોડા અને મેઘરજના લોકપ્રિય ધારાસભ્ય શ્રી સીપી બરડા સાહેબ શ્રીના વરદ હસ્તે વાઘપુર ગામે કરવામાં આવી. આ પ્રસંગે જિલ્લા પંચાયત સદસ્ય શ્રી કનુભાઈ મનાત, મેઘરજ તાલુકા સંગઠનના પ્રમુખ અનિલભાઈ પંચાલ, પૂર્વ પ્રમુખ ભૂપતસિંહ ચૌહાણ, તાલુકા પંચાયત અધ્યક્ષ શ્રી અશ્વિનાબેન પટેલ, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ ભાવનાબેન, ભાજપ પાર્ટીના વરિષ્ઠ આગેવાન શંકરભાઈ કલાસવા, વાઘપુર સરપંચ શ્રી, મોટી મોરી સરપંચ શ્રી, મોટી પંડુલી સરપંચ શ્રી, નવાગામ સરપંચ શ્રી, મોટી મોયડી સરપંચ શ્રી, કસાણા સરપંચ શ્રી, વડથલી સરપંચ શ્રી, જામગઢ સરપંચ શ્રી, પાર્ટીના હોદ્દેદારશ્રીઓ, મોટી સંખ્યામાં વિસ્તારના આગેવાનો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર બાબુભાઈ પરમાર, મેઘરજ.